ગાંધી વિચારને સમર્પિત એવા સૌ સામે બેઠેલા નીચે ભાઈઓ અને બહેનો, મને એ વાત ગમી કે એક વ્યક્તિ એ કોઈ સંકલ્પ લે અને એ સંકલ્પ એ દુનિયાને હચમચાવી નાખે એવો એકમાત્ર પાત્ર, એનું નામ મહાત્મા ગાંધી. ટ્રેનમાંથી ધક્કો મારે અને ઉતારી દે ને એ વખતે કાચી કાઠીનો માણસ એક સંકલ્પ લે કે તમે તો અમને ટ્રેનમાંથી ઉતારી મૂક્યા છો, પણ તમને તો અમે હિન્દુસ્તાનમાંથી ઉતારી મૂકીશું. એક સંકલ્પની કેટલી તાકાત હોય છે, એ તાકાતનો ઉત્તમ નમૂનો એટલે મહાત્મા ગાંધીની દ્રઢ નિર્ણય શક્તિ.
વિચારો અને મૂલ્ય, સિદ્ધાંતો કેવળ બોલવા સુધી સીમિત રહેશે ત્યાં સુધી પરિવર્તનો શક્ય નથી. ષડયંત્રોથી સફળતા મળે છે, ષડયંત્રોથી સફળતા મળે છે, શ્રેષ્ઠતા કોઈ દી મળતી નથી. ગમે ત્યારે આપણે કોઈ પણ કામ કરીએ એમાં હેતુ જ જો શુદ્ધ હોય અને હેતુ સાથે કોઈ પણ કાર્ય કરવામાં આવે તો એ નિષ્ફળ જાય છે. હેતથી કરવામાં આવે તો સફળતા મળે છે. એટલે આ ગાંધી વિચારોને માટે જેમણે સમય ફાળવ્યો, જેમણે પોતાના જીવન સમર્પિત કર્યા અને જે આપણા ઇકોનોમિકના નિષ્ણાત એવા સુદર્શનભાઈએ ઘણી બધી માહિતીઓ આપી કે સમાજલક્ષી લોક વિચારથી લોકલક્ષી કાર્યો કરવા જોઈએ. તો આજે ઘણા બધા કાર્યો થઈ રહ્યા છે, દરેક પોતપોતાની રીતે મહેનત કરે છે, પણ જ્યારે બધું જ બગડ્યું હોય ને ત્યારે સફળતા મેળવતા ખૂબ વાર લાગે અને એના માટે ખૂબ મહેનત કરવી પડે. પણ આપણે કેવળ અને કેવળ બીજા ઉપર દોષારોપણ કરીને અટકી જઈએ છીએ. એ નેગેટિવિટી બહાર બાદ કરી અને પોઝિટિવ વિચારધારાને પકડી રાખવી કે હું કેવળ આ કરી શકું, બીજા શું કરે છે. આજે આપણે ગાંઠનું ખાવું ને ગામની બળતરા બહુ થઈ જાય. એટલે આપણા વિચારો શુદ્ધ થાય, આપણે સત્ય તરફ જઈએ. સત્ય એ જ ધર્મ છે, માનવ સેવા એ જ શ્રેષ્ઠતા છે. આ વિચારોથી પ્રેરાય અને આપ બધાએ જે આ ગાંધી મેળો કર્યો એમાં મને બોલાવ્યો, ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, જય શ્રી રામ.
આ મેળામાં ઉપસ્થિત રોજ આપણે આશીર્વાદ આપ્યા એવા મોતીરામ બાપુ, જે ગાંધી વિચારને વાહક બનીને આજે પણ શ્રીધરભાઈ આયંગર પોતાનું જીવન રાષ્ટ્ર અને લોકો માટે સમર્પિત બનીને કામ કરી રહ્યા છે. આપણા ધારાસભ્ય મહેશભાઈ અન્ય કાર્યક્રમોના કારણે એના વિચારો વ્યક્ત કરીને એમાંથી રજા લીધી. સંસ્થાને નેતૃત્વ પૂરું પાડનાર મારા મુરબ્બી હેમંતભાઈ ગોડા, મારા મોટાભાઈ આ સંસ્થા સાથે શરૂઆતથી સંકળાયેલા સેવા વલ્લભભાઈ લાખાણી, મારા મિત્રભાઈ મેહુલભાઈ. કોઈ જગ્યાએ બનાના કે કોઈ જગ્યાએ કેળા કે કોઈ જગ્યાએ કેલા કે, એક જ વસ્તુ છે કે સમાજના ઉત્થાન માટે, દેશના લોકોના જીવન માટે સલામતી, સમૃદ્ધિ અને સલામતી આપી શકે એ વિચારધારા મહાત્મા ગાંધીજીની જે હતી એને આપણે સૌ જે કોઈ નામથી પણ એનો ઉદ્દેશ ન ચૂકાઈ જાય એ રીતે જો કામ કરીશું તો દેશ આજે જે રીતે જ્ઞાતિવાદ, જાતિવાદ, કોમવાદ, ભાષાવાદમાં વીંટાવા જઈ રહ્યો છે એમાંથી આપણે વિમુક્ત અપાવીશું, એમાંથી રક્ષણ અપાવીશું. એ જ સાચો ગાંધીવાદ. આપણે સૌ એને સફળ બનાવવા કામે લાગીએ એ જ વિનંતી સાથે મને અહીંયા બોલાવ્યો. મારો વલ્લભભાઈ ફોન કર્યો, ભાઈ.